ફરેડી માજી સરપંચ વણકરના સવેડા આવે. હવે અમારી એવી રજૂઆત હતી કે ભાઈ, ફરેડીથી અણદાપુર જોડતો રસ્તો પ્રધાનમંત્રી સડક બહુ મંજૂર છે, લગભગ આશરે 2થી 3 વર્ષ થઈ ગયો અને 2 વર્ષ પહેલાંથી ડામર રોડ બનાવેલો છે, અરે રોડ બનાવેલો છે, ખાલી મેટલ એકલી પાથરેલી છે. અને વારંવાર રજૂઆત કાર્યપાલક ઇજનેરને કરવા જઈએ છે તો એ કોન્ટ્રાક્ટરનું નામ આલે, કોન્ટ્રાક્ટરનો નંબર આલે, તો કોન્ટ્રાક્ટર કોઈ ફોન ઉપાડતા નથી. અને સાહેબ હજુ તો જવાબ આલે કે 15 માર્ચે પૂરો થઈ જાય, 15 જાન્યુઆરીએ પૂરો થઈ જાય. આ અઠવાડિયામાં મેં કોન્ટ્રાક્ટરને બોલાવી લઈએ છે, તો અત્યારે ચોમાસું આવવાની તૈયારી છે, તો પબ્લિકને અવર જવર કરવા માટે ફરેડીથી અણદાપુર સુધી જવું તો ત્યાં ખેડૂત ફરેડીની જમીન આવેલી છે, તો લોકો કેવી રીતે અવર જવર કરી શકે? કોઈ સાધન જઈ શકતો નથી. તો વિનંતીથી સત્વરે આ રોડનું કામ પૂરું થવું જોઈએ એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યપાલક ઇજનેરને શું છે કે પછી કોન્ટ્રાક્ટરને શું છે એ અમને કંઈ ખબર પડતી નથી. જેથી સત્વરે તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય નિર્ણય લેવા વિનંતી.